નમસ્કાર સાહેબ.
નમસ્કાર, બોલો.
ગુજરાત એગ્રો કંપનીમાંથી વાત કરું સાહેબ, કેમ છો, મજામાં?
બસ મજામાં છે.
આપણે ખેતીની માહિતી માટે કોલ કર્યો હતો સાહેબ.
હા હા.
આપણે અત્યારે ખેતરમાં કયા પાકનું વાવેતર કરેલું છે સાહેબ, જણાવી શકશો?
અત્યારે તો ઈટુનું.
શેનું?
ઈટુ ઈટુ.
ઈટુ ઈટુ કેટલા વીઘામાં સાહેબ?
એ થઈ છે આઠ વીઘામાં છે.
બરાબર. તો સાહેબ બિયારણ કયું લાવો છો એના માટે?
એમાં તો થાનથી લાવે છે, ઓલું કાળામાંનું આવે એ બિયારણ.
બરાબર, તો તો વાવેતર સારું હશે સાહેબ.
હા, સારું છે. વરસાદ આવ્યો પછી તો વધારે સારું છે.
બરાબર. તો સાહેબ આજે તમને ખાસ એટલા માટે કોલ કર્યો કે આપણી જે કંપની છે ને ગુજરાત એગ્રો, એ તમારા તાલુકાના જૂના ખેડૂત મિત્રોને તાડપત્રીમાં ખાસ ઓફર આપી રહી છે, બરાબર?
હા,
એમાં તમારા ગામમાંથી તમારો જ નંબર સિલેક્ટ કરેલો છે સાહેબ.
બરાબર.
તો આજે આપણે તમને પહેલાં તો તાડપત્રી અને ઓફરની માહિતી આપી દઉં, બરાબર સાહેબ?
હા હા. હમ.
એટલે તમને ખ્યાલ આવી જાય.
પણ અમારા પાકમાં તો ચાર પાંચ તાલપત્રી હોય તોય કાંઈ નથી થાય એમ એવું છે. હે, પાંચ તાલપત્રી તો અત્યારે છે તોય કાંઈ નથી થતું, તોય ઓગળી જાય છે ઈટું.
કેટલી? હલો, શું છે સાહેબ? અવાજ તમારો થોડો કટ થાય છે.
એ પાંચ કઉ તાલપત્રી છે તોય પાક બગડી ગયો એમ.
તો તાડપત્રી સાહેબ એટલે પાંચ પડી છે એમ ને?
હા, પાંચ પડી છે તોય તે પાક ઉપર નાખ્યો તોય તે હેઠેથી પાણી ગળી ગયું ને પાક નીચે પડી ગયો.
આપણી સાહેબ વોટરપ્રૂફ આવશે.
હા, વોટરપ્રૂફ જ છે મારા પાસે જે છે કે નહીં.
તો કેટલા વર્ષની છે સાહેબ?
એ છે આઠ વર્ષથી છે.
તો પછી સાહેબ તૂટી જ જાય ને, આઠ વર્ષ તો શું રે.
એમ નહીં, એટલે આઠ વર્ષથી દર વર્ષે નવી નવી લાવી. અત્યારે જો આ વરસાદ પડ્યો કે નહીં,
હા હા.
એટલે એ પાક ઉપર નાખ્યો તો ઈટ ઉપર, એટલે પાણી હેઠેથી ગયું એટલે ઓગળી ગયો ને પડી ગયો જાય.
બરાબર. તો સાહેબ આપણે તો મટીરિયલ સારું આવશે.
બરાબર. તો હવે આમાં ગમે એવું મટીરિયલ વાપરીએ તો આમાં કોઈ બીજી કોઈ સલાહ હોય તો કયો તમે.
બીજી કોઈ સલાહ તો નહીં, પણ સાહેબ પંપ છે, દવાઓ છે, બધું મળી રહેશે.
બરાબર. એટલે ઈટ ઉપર પપે પપે છાંટવાનું?
હા. શું?
પપે પપે દવા છાંટવાની કે છૂટી નાખી?
છૂટી નાખીને તમારે જેમ છાંટવી હોય એમ સાહેબ.
એવું છે, એટલે ઓગળી ગયેલા ઉપર નાખી દેવાની.